હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે, બહુ રાયડું નાખે છે, ખજૂર આમ છે, ખજૂર તેમ છે, આવું બોલે છે. હવે કૂતરીને શું ખબર હોય ખજૂરભાઈ શું છે?
નમસ્કાર મિત્રો, કીર્તિ પટેલનો ફરી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, કીર્તિ પટેલે ખજૂરભાઈનો ખૂબ જ વિરોધ કર્યો હતો અને દેવાયત ખાવડનો પણ ઘણો બધો વિરોધ કર્યો હતો. પણ આ કલાકારે તમે જોઈ શકો છો કે કીર્તિ પટેલને ઘણું બધું કહ્યું છે અને કીર્તિ પટેલની બોલતી બંધ કરી દીધી છે અને તેમના લાઈવ ડાયરામાં કહી રહ્યા હતા કે અત્યારે કૂતરી હડકાઈ થઈ છે અને તે ખજૂરભાઈ વિશે ખરાબ ખરાબ બોલી રહી છે તેવું તે કહી રહી છે, તે જોઈ શકો છો. અને અમારા વિડીયોમાં પણ મિત્રો, પહેલાં તો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે, બહુ રાયડું નાખે છે, ખજૂર આમ છે, ખજૂર તેમ છે, આવું બોલે છે. હવે કૂતરીને શું ખબર હોય ખજૂરભાઈ શું છે? ઝૂંપડપટ્ટીમાં જઈને પૂછો તો ખબર પડે ખજૂરભાઈ શું છે. આ હૃદયથી મેં નજરથી જોયું છે હો. નાનપણમાં મા બાપ ગુજરી ગયા હોય અને એ દીકરા દીકરીના બાવડા ઝાલી માણા આશરો બનાવી દે હો, એને આશરો બનાવી દે અને માથામાંથી હાથ મેલીને કે બાપા મૂંઝાતા નહીં હો, તમારી ભેળો છું. ખજૂરભાઈને તો વંદન કરું છું, પણ એની જનેતાને અહીંથી લાખ લાખ વંદન કરું છું. એને જલમ આપવા વાળો જે જનેતા છે, લાખ લાખ વંદન કરું છું, જેને એક દાતાર દીકરાને જલમ આપ્યો છે. ખજૂરભાઈ પેલા આમ હતા. તમે જેસલ જાડેજાનો ઇતિહાસ ઉઘાડો, એને તો એવા એવા પાપ કર્યા હતા, તમે ગાથા વાંચો ને તો તમને એમ થાય કે આની કરતા આને આવા પાપ કર્યા છે. સાહેબ, હું બધાને કહું છું, માણસ પેલા શું હતો એના સામું નહીં જોતા, તમારી સામે અટાણે માણસ કેવો છે ને એના સામું જોજો યાર.